ચોથા સ્કંદની અંદર એક અંગ મહારાજની, અંગરાજની એક વાત આવે છે. એનો દીકરો છે, એનું નામ છે વેણ છે. ખૂબ પાપી જીવ. અને એ ભગવાનને કહે છે, જે અંગરાગ છે એ ભગવાનને કહે છે કે ભગવાન, સારું થયું તમે મને આવો દીકરો આપ્યો, હું આસક્ત ન થયો એમાં. જો હું આસક્ત થયો હોત તો મારો ઉદ્ધાર ન થાત, મારી મુક્તિ ન થાત, મારો જીવ એમાં રહે. This is positive thinking is a best thinking. ઘણી વખત કે ને કે ખરાબ સંતાન એ ભગવાનની કૃપા અને સારું સંતાન એ પણ ભગવાનની કૃપા. પૂજ્ય ડોંગરે બાપા બ્રહ્મલીન ઘણી વખત કથામાં કહે કે વિઠ્ઠલરાય મંદિરની અંદર ત્રણ સંતો ભેગા થઈ ગયા. એમાં એકનાથ, સંત એકનાથ ભગવાનને કહે કે ભગવાન, તે તો મારી ઉપર કેટલી કૃપા કરી, મને ખૂબ સારી પત્ની આપી, ખૂબ સુશીલા પત્ની આપી કે સવારે હું ઉઠું તો મારા જે બધા પૂજાના જે અર્ચનો છે એ બધું સેવા બધી રેડી રાખે, એ બધું તૈયાર હોય છે, કેટલી તે મારી ઉપર કૃપા કરી. એકનાથ કહે છે. પછી તુકારામ આવે છે કે હે દેવા, તુલા કાંઈ સાંગુ, તમને શું કહું ભગવાન, તમે મને મારી ઉપર કૃપા કરી છે. કારણ કે તુકારામના જે પત્ની હતા ને એ થોડા કર્કશા, ઝઘડારૂ સ્વભાવના હતા. એને બસ સવારના ઉઠના કે લ્યો હવે ભક્ત થઈ ગયા છો, હવે બધું આમ થઈ ગયું, સવારથી શરૂ થઈ જાય. અને આમ બાજુમાં આવે તો એલર્ટ થઈ જાય એમ, ઓહો હમણાં કંઈક બોલશે તો ઝઘડો થશે તો. પણ ખૂબ તમે મારી ઉપર કૃપા કરી કે મને તમે આવી પત્ની આપી, નકર જો હું પત્નીમાં મોહિત થયો હોત તો મને આ તત્વ ન મળે. અને છેલ્લે આવ્યા નરસિંહ મહેતા, સારું થયું મરી ગઈ મેતી, સારું થયું મરી ગઈ મેતી. અને કોઈ ગુજરી જાય ગમે નહીં, આપણું પાર્ટનર હોય ગુજરી જાય તો કોઈને ગમે, પ્રસન્ન ન થાય. પણ છતાં નરસિંહ મહેતાજીએ Positive લીધું કે ભલે થયું ભાંગી જંજાળ, હે જે ભશું શ્રી ગોપાલ, ભજીશું શ્રી ગોપાલ. જે હરિ કરશે એ મમ હિતનું,
જે હરિ કરશે એ મમ હિતનું,
એ
એ ભરોસો જાય નહીં,
એ ભરોસો જાય નહીં.